ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર હોવા છતાં પણ કેટલીક ગૌચર જમીનો કેટલાક માણસો દ્વારા પચાવી પાડવામાં આવી અને આ અંગેની અનેક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી સરકાર દ્વારા ગૌચરો ખાલી કરવામાં ન આવતા ગૌમાતાઓને જાહેર માર્ગો પર ફરવાની ફરજ પડી રહી છે. ત્યારે ગૌમાતાઓ જાહેર માર્ગો પર ફરતા કેટલીકવાર અકસ્માતોના બનાવો સહિત લોકોની જિંદગી જોખમમાં મુકાઈ રહી છે. ત્યારે પાટણ જિલ્લા સરસ્વતી તાલુકાના અબોલવા ગામના વર્તમાન ડેલિકેટ દ્વારા ગૌચરની જમીન પચાવી પાડતા પૂર્વ સરપંચના પુત્ર ઠાકોર વિક્રમજી બળવંતસિંહ સહિત ગામના કેટલાક આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીની કચેરીમાં આવેદન આપી ગૌચરની જમીન થયેલા ગેરકાયદેસરના દબાણો દૂર કરવા અને ચાલુ ડેલિકેટે પોતાના હોદ્દાનો દુરુપયોગ કર્યો હોવાથી તે હોદ્દા પરથી દૂર કરવા આવેદનપત્રમાં માંગ કરી છે.
અબલુઆની અંદર ઠાકોર વેસીજી નાગજીજી ડેલિકેટ તેમના પુત્રો દ્વારા ગૌચરમાં દબાણ કરવામાં આવેલું છે. તે પ્રાંત સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. પ્રાંત સાહેબને રજૂઆત કરીએ છીએ કે આ તાત્કાલિક આ જમીન ઉપર જે ગૌચરની જમીન ઉપર ડેલિકેટ ચાલુ ડેલિકેટે દબાણ કર્યું છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવે અને બીજી જે શાહના નામે અબલુઆમાં જમીન મૂકેલી છે ગૌચરના નામે તેમાં પણ કબજો કરીને ખેતીનું ઉત્પન્ન કરી રહ્યા છે. એટલે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને મુખ્યમંત્રીને ઓનલાઈન આવેદનપત્ર મોકલ મોકલવામાં આવ્યું છે.
કેટલા સમયથી આ આ રીતે વાવેતર કરવામાં આવે છે?
કેટલા પંદરથી વધુ વર્ષથી આ ડેલિકેટ વાવેતર કરવા કરી રહ્યા છે અને એમાં કોઈ કાર્યવાહી કરતા નથી.
કેવી માંગ છે તમારે?
તો તાત્કાલિક ધોરણે આ દબાણ દૂર કરે કરતા વત્તા ડેલિકેટને તાત્કાલિક હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે.
તમારું નામ શું છે? શું હોદ્દો છે?
ઠાકોર વિક્રમજી બળવંતજી અબલુઆ.
શું હોદ્દો છે તમારો?
મારા પપ્પા સરપંચ છે, તેમના પુત્રો.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.